ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર કરનાળી અને નાયબ કલેક્ટર શ્રી રવિરાજસિંહ પરમાર ના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો દેશભરમાં આજે છવ્વીસમી જાન્યુઆરી છોતેર માં પ્રજાસત્તા દિનની આન બાન શાન અને અત્યંત ઉત્સાહ બેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ડભોઈ તાલુકા કક્ષાના પ્રજાસત્તા દિનની ઉજવણી પૌરાણિક તીર્થ ક્ષેત્ર કરનાળી ખાતે ડભોઈના પ્રાંત અધિકારી શ્રી રવિરાજસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને કરાઈ હતી પ્રાંત અધિકારીએ ધ્વજવંદન કરી પ્રજાસત્તા પ્રભ નિમિત્તે પોતાનું પ્રેરક ઉદ્બોધન રજૂ કર્યું હતું આ પ્રસંગે શાળાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓ રજૂ કરાઈ હતી આ અવસરે વિવિધ કર્મ કચેરીઓમાં નિષ્ઠાપૂર્વકની સરકારી કામગીરી બજાવી પ્રજાને મદદરૂપ થનારા કર્મચારીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ કારકિર્દી અને અભ્યાસ પ્રાપ્ત કરનારા બાળકોનું નાયબ કલેક્ટર દ્વારા બહુમાન કરાવવાની સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો

જેમાં માન્ય પ્રાન સાહેબના અધ્યક્ષાને રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો વર્ષ દરમિયાન વિવિધ વિભાગના જે પણ કર્મચારીઓએ સારી તેમનું ભાગ ભજવ્યો છે અને સરકારના વિવિધ કામોમાં જેમણે ખૂબ જ ઉત્સાહથી કામ કર્યું છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું તે જ તે તે વધુમાં જે પણ વિદ્યાર્થીઓ તથા શિક્ષકો જેમણે જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ નામના મેળવી છે અને વિદ્યાર્થીઓએ જેમાં ભાગ ભજવીને સફળતા મેળવી છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આભાર લીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યુઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન સાથે રહી અપડેટ રહો